એને રાજનો હુકમ થયો, કોણ રાજમાં લાવવામાં આવે. રાજાએ કીધું, જસમાન થયું કે મારું સતીત્વ ભંગ કરશે, એના કરતો હું પાટણ શહેર છોડી દઉં. એ ઓઢ, એ જસમા બધો નીકળ્યો. પાટણના સિદ્ધરાજ જયસિંહ ખબર પડી
હા.
કે જતી રહી. પાછળ સૈન્ય મોકલ્યું. પોતાના શીલ, પોતાની આબરૂ, પોતાની સતીત્વનું રક્ષણ કરવા માટે એને કટારી લઈ અને આત્મહત્યા કરી
હમ. હમ.
અને શ્રાપ દીધો, જા, તારા પાટણની અંદર પાણી નહીં રહે.
હમ.
એના પછી શ્રાપના નિવારણ અર્થે તળાવ ગોડાયું સહસ્ત્ર લિંગ, એટલે એક સહસ્ત્ર એટલે એક હજાર થયું.
હમ એક હજાર.
એક હજાર શિવલિંગનું તળાવ ગોડાયું,
ઓહો.
છતાં પાણી ન થયું. તો કીધું બત્રીસ લક્ષણો પુરુષ એનો ભોગ આપે તો પાણી થાય. એ સમયની અંદર હરિજન સમાજનો વર્તન સમાજ વીર મેઘમાયા નામનો વીર મેઘ વીર મેઘમાયા નામના એક મહાપુરુષ થયા. એ બત્રીસ લક્ષણ આપે છે. જે દિવસ ગામમાંથી વીર મેઘમાયા નીકળ્યો ને એ ત્યારથી આજ દિન સુધી એ ગામમાં મોર બોલ્યા નથી, પશુ બરોબર.
હા.
અહીંયા આવી એને બલિદાન આપ્યું અને રાજાએ કીધું તારી શું ઈચ્છા છે? કે મારા સમાજને ગામ બહાર મૂકવામાં આવે છે, ગામમાં લેવામાં આવે, મારા સમાજને ગળાની અંદર કુલડી બાંધવામાં આવે છે, કુલડી છોડી દેવામાં આવે, અને મારી સમાજના માણસો ચાલે એના પર ઝેરું બંધાવવામાં આવતું હતું,
સાવરણી
સાવરણી દૂર કરવામાં આવે. એ લખણ કર્યું જાતથી દૂર, એને બલિદાન આપ્યું. અને આ તો ઐતિહાસિક વાતો છે. ઐતિહાસિક વાતોમાં કેટલું તથ્ય હોય ન હોય તો કાળ એ સમય ભૂતકાળ જાણતો હોય છે. એ વીર મેઘમાયો હુમાયો એની આ જગ્યા છે. એક ત્યાગની ને એક બલિદાનની આ વાર્તા છે. એનું મંદિર બને છે. ઘણા સમયથી આપણી ઈચ્છા હતી કે વીર મેઘમાયાની જગ્યાએ જઈશું આપણે, બરોબર?
આજ પૂર્ણ થઈ જાય.
આજે પૂર્ણ થઈ એટલે આમ દશરથજી અહીંયા લાયા. એક કલાક અમે બમ હોત અને આટલું બમ હોત એટલે આવત પણ નહીં, પણ વીર મેઘમાયા સાહેબની કોઈ દયા અને વણકર સમાજમાં થયા.
હમ.
આ આત્માએ અનંત શરીર ધારણ કરેલો છે, એમાંથી આ દેહ મળ્યો છે. જો સુધી પરમાત્માના લોકને પ્રાપ્ત ના થાય તો શરીર ધારણ કરવો પડે છે. પાટણ ઐતિહાસિક નગરી છે. આપણો જે આત્મા છે એ આદિ અનાદિનો છે. એ આત્મા શરીર ધારણ કરે છે, પણ જ્યાં સુધી એનો પરમાત્માનો તાર ના મળે ત્યાં સુધી આ જે ચક્ર ચાલુ છે એને લખ ચોરાશી કહી છે. તળાવમાં પાણી થયું એટલે એના પાછળનો ઇતિહાસ એવું છે. એમ શાહજી લાયા નોરતાની વાસી એ બદલ દશરથજીનો પણ આભાર. નરભેરામનું દર્શન કરાયો,
ના.
દૌલતરામ મહારાજને દર્શન કરાયો અને મોની સેવા પણ કરી. એ બદલ દશરથજીને ભગવાન સુખી રાખે સાંભળ્યું એવી પ્રાર્થના પ્રભુના ચરણોમાં. સદગુરુદેવ કી જય.
જય.